લગ્ન કરીને હરખાણો, મોજીલી જિંદગી જીવવાનો, એનું રે કયું તમે માનશો નહીં તો મારનો ભૂખ્યો તો ના રેવાનો. વિડીયો એન્ડ સુધી જોજો, ભાઈના કેવા મોર બોલે છે હો.
માતા તો આવવાનું મોડું નથી થતું. સવારની વહેલી તૈયાર થઈ જીતી ને કેટલો મોડો કરાયો હું. હેડે આબુ હોય તો નાકા હું એકલો તો હવે. હવે આવે છે કેટલી વાર છે? આ મારી હારી બાયડી કીધું મોનતી નથી. હવારની વાત ની કે વેહડો પહેરવા દાવું, વેહડો પહેરવા દાવું. હવે આવે છે કે નહીં? નાકા હું આડ્યું છે એકલો. કંટાળ્યો છો હવે તારાથી તો.
આપણે જેટલા વર્ષે માતાજીની મોનતા રાખેલી હતી.
હવે મને એમ થાય છે તું આજ રમણ ભમણ કરાવવાની છે.
જમા
તાર શું પણ તો કેટલી વાર કરી તૈયાર થવામાં, મને મોડું થાય છે, મારે કોમે આવવાનું બાકી એમ.
કીધી હતી ને એમાં શું જાવું તો પડે ને માતાજી છે ને તોય.
એ સપના,
શું શું રે
આ બાઈક ચાલુ થાય, ધક્કો માર દે કા ચાલુ થઈ જાય?
યાર ભાઈ, કેટલું મેકઅપ બેકઅપ કર્યો છે.
ધક્કો માર પછી હું ધક્કો માર.
ના બાબા, બીક આવે મને તો. હું પડી તો લાગે નહીં મારે.
થોડી નહીં
હું થોડોક હાથ રાખું તો.
ધક્કો માર.
અરે અરે, શું ખોટ રાખી છે આવી? અને ખાલી શું બોલે?
એ ચાલુ ગયું, ચાલુ ગયું, ચાલુ ચાલુ ગયું, ચાલુ ગયું.
આ ખાલી શું બોલે? અરે મજા તો કીધો માતાજી તો કૃપા છે.
હા ભાઈ, બરે બંધ થઈ ગયું.
ઓહો, શું શું રે માજે આજ તો
ગાડ્યો દોરીને હેડ્યો તો
હવે ધક્કા મારવાના દાડા આયા.
હું આ તો ગેરેજ આવે છે, ગેરેજ.
મારા છોકરા કાઢશે બહાર. હે રામ રામ. થોડા હળિયો ચાડો
પણ શું કરો તો ધક્કો મારતી નથી ને.
એટલો ચીટલો મારો બેટો આ વિશ્વાસ કર્યો છે તો.
અત્યારે માર ધક્કો માર. હા આવી હવે તો. હા ગેરેજ આવે રહી.
હા ભાઈ, ઓ ઓ, શું શું ચમ ધક્કા મારીને આવો તમે?
અરે શું રાતા તો માંગુ માતા ભલા માણસ
ઓહો હો હો, લો લો લો, લાવો લાવો આ બધું.
2 કિલોમીટર દોરીને આવવાના છે.
હા, પેટ્રોલ થાય ને પાણી લાવું, ઉભા રહે તો.
ચક્કર આવે છે. પાણી બીજું કોક લાવો તો ભાઈ, પાણી લાવો તો ભાઈ. શીખર શું શું મારે તો બાયડી મરશે બી આમ 2 કિલોમીટર થી અડાડીને લાવવાના છે.
એને હોય એક ધૂપ માર પાણી ફેરવો
શું શું ભાઈ ચેક કરો.
પણ ખુરશી બીજી છે એમાં બાર બેવું છે.
ચેક કરું છું.
ખુરશી ની આ ઓટલા ઉપર હમ લે આ લે આનો એ શું તો ચાલુ જ નહીં થતું.
ટાયર ફૂટેલ છે, ટાયર એટલે ચાલુ નહીં થતું. ટાયર ફૂટેલ છે, ચાલુ નહીં થાય. એ ભાઈ, આ તો થઈ ગયો.
હે શું આની તો કચરો બીજો.
હા, થઈ જાય, થઈ જાય.
તો આને શેની તકલીફ છે?
આને વજન વધારે છે ને એટલે ટાયર નહીં ખમતો, બીજું કોઈ
અહીંયા ખબર નથી પડતી બધી.
પણ હું શું કહું, હાલ અમે અહીંયા કણ આયા ને 2 વખત બંધ છું, ડાસકા મારી મારી બંધ થાય છે.
હા,
આ આની ધક્કા માર્યા તો ચાલુ નહીં થતું.
2 કિલોમીટર મૂકે ધક્કા મરાય છે, પેટે દુખવા આવી.
પેટ્રોલ છે. હા, તો શું વાંધો, ભલે ને દુખ તો કોઈ વાંધો નહીં, તો હાવળ થઈ જશે પેટ દુખા લઈ.
શું આવડ થશે? આ તો પણ તમને નહીં ફાવે.
હા
આ મારો બાઈક છે ને નવી મોડેલ છે, 2
આ ઓલા
ભાઈ, તમે તમારે છે ને માથાકૂટ કરે તો આપણને ઈ નહીં બેહે. તમે શેઠ ને કહો,
શેઠને બોલાવો, અમારે
શેઠ ને
શેઠ ને બોલાવો,
તમારે
બોલાવ, શેઠ ને બોલાવ.
શેઠ ને બોલાવો.
શેઠને બોલાવો.
બાઈક ની ચાલુ, આ તમારા કેવા નોકર રાખ્યા છે ભંગાર
અરે ભાઈ, આ તમે તમારા બાયડીને બોલવાનું બંધ કરાવો.
નોકર તો બરોબર છે, પણ હવે નવા નવા છે ને એટલે આ એને એક બોલવાનું બંધ કરો, આ થોડો કંટાળો આવે
હા,
પણ આ અમારે
છે.
ચમ કે ભાઈ આવી રીતે બોલ બોલ કરે મેળ ના આવે.
બચારી 2 કિલોમીટર થી દોરાવીને હેડાડ્યા હતા ને એટલે કંટાળ તો બેઠ.
નકા ફરી કાઢો મોતો પાછી.
કિલોમીટર છે.
કોનું હાલ ભાઈ?
શેઠ, આવા ગ્રાહકોને ફોર્મ લેવાય નહીં પહેલથી.
તો આ શેઠનું નામ શું છે?
આ ભાડા શું બોલ બોલ કરે છે? આવી રીતે બોલાય ખરે?
નથી હમો પા.
પણ મારું કંટાળી ગયું તો આ 2 કિલોમીટર ના ધક્કામાં ઘણી તમુકાને આ રીતે કરી થઈ.
કંટાળી જઈએ. તમારા ધણીમાં મોઢિયા કાઢે મને શું લેખો? રોડમાં જઈને હોઈ દો ને
પણ તમે અમારા બાડી છેટારો, તમે આ કરી ના મેળાવે.
બોલો કે
થઈ ગયું બાઈક ચાલુ હો ભાઈ. પણ આ પણ મારા બાયડી હમ તાકતો parkhabhai.
થોડા. અરે પણ ભાઈ
હા, તમારું બાઈક કમ્પ્લીટ થઈ ગયું હો.
હા, પણ આ નમકીન હાલ તો ખરાબ કેવડો હાલ દો.
આ તો માતા પૈસા આર્યા માજે આપણે તો કેરેજ ઉપર એમાં તો ઓય આવ્યો ન તો કલાક પૂરી છે તો આરામ કરે છે.
પૈસા જોઈ જાય તમે પૈસા લે. લો 40 રૂપિયા પાછા તને કોઈ
મોરે કારમાં તો બાજુ સારો લાગે તો
મોંઘી મોંઘી વસ્તુ ના ખરીદે ના, પૈસા નથી મારા કન ઘણા પાછા.
પૈસા નથી તો તો માજે કહો તો કે ઓલો ખરીદો પેલો માર તો અત્યારે મારે મસ્ત
ના, 200 રૂપિયા પણ ગેરેજ વાળા પાસે શું હાલ છે? બાઈક ને શું હાલ છે?
બોલો બેન, શું લેવું તમારે?
શું માર તો પગ લેવું તો હતું, પણ આ તો હું તો પૈસા લઈને નથી આવ્યો. અમારે તમે 10 રૂપિયા વાળા ચંપલ આલો.
એ તો ભાઈ બાકી રાખજો, ભાઈ ની ઓળખાણ ઘણી, બાકી રાખજો.
10 રૂપિયા વાળા ચંપલ છે
હા, 10 રૂપિયા વાળા લો. અરે 150 રૂપિયા
150 ને ટકે છે.
એક. આ 12 મહિનાની ગેરંટી.
એમ તો તમારે આ તો લેવા પડશે.
આ ઉલે સંભળ કયો છે તારા?
ઈ તો બાયણે નથી આલે છે, નથી દઉં તમારે તો.
અરે
આ લેવા છે.
એ લે, પૈસા ન હોય તો હું આલો લે.
મારે તો હવે આ પીવું છે.
અરે તમે છે ને દયા ખો તો આટલી, પણ અમારે કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
તમારે જેમ શેઠ આટલા
હા, રેડી છે, હેડો.
લાવો પૈસા, લાવો.
આ પેક કરો પછી કંપની નો છે,
લાવો પૈસા કાઢો.
ચાઇનીઝ છે ને?
ચાઇના ના માલ નથી દીધો, ચાઇના નો માલ દુએ જ નહીં.
એ ભાઈ ઓરિજિનલ હો ભાઈ, ઓરિજિનલ, આ ઓરિજિનલ હે.
બીજો બતાડો, બીજો બતાડો ભાઈ. ના, બીજો બતાડો.
ના, આપણે ઇન્ડિયા નો
આ ઇન્ડિયા ના છે. આ જો વાંધો નહીં.
હા,
ચાઇના જેવો તો નથી, પણ સારા છે.
આપણે ભારતના તો આપણે ભારતના પહેરો ને, ચાઇના નો કોઈ પહેરવાનું નથી લોકો.
આ હારા આવશે બેન હો, તમે લો ભાઈ તો કી કરે તો ભાઈ પહેરવા
વસ્તુ કંપની નહીં આવે.
હે, આની ચેટલી કિંમત છે?
ભાઈ પસંદ ના આવે તમે.
આ 150 નો આવે.
હા, રેડી તો એને તો આ લે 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 કર.
150. તો સારો જ છે. સારો
અરે આ પેક કરાવો ભલે ભલે.
પેક કરાવ ઘરે લઈ જશે.
હા, રેડી રેડી.
લો ભાઈ, પૈસા કાઢો.
હા, અહીંયા એને હાલ તો છૂટ હાલ લે,
આ હા હા, કે સ્પ્રાઇટ માજાન.
આ એક બોટલ લેશો ટાટું કરો બહુ તો કે
છૂટ હાલ લે.
હા, હારું દાડા થોડા કવર મને કા
ઓ બેન, ઓ
ના, આમાં સ્પ્રાઇટ પીવું
ઈ ચાલો ને. હા,
આ હારું આવે.
છે.
ના ના, આ એ નોની બોટલ ઘણી
મોટી લેવા
આ તો આપણે તો
મોટી આ બે
મોટી.
મોટા છે, પૈસા ઓહો, સ્પ્રાઇટ ઉનાળાની
ઓ બેન, આવો બેન.
મસ્ત છે ભાઈ.
મોસમ છે ને.
તમારું નામ શું છે?
વિપુલભાઈ
વિપુલભાઈ ની દુકાન રામપુરાના.
વિપુલભાઈ, વિપુલભાઈ ની દુકાન રામપુરા વાળા. અને આ સ્પ્રાઇટ તો ખરેખર ઉનાળાને પીવામાં મજા આવશે. અને આપણે તો છે ને હત્યાય આપણે માંથી પીવા આવશો.
હા, રેડી રેડી.
પાકો?
બાપ, હું આપણે માં ક્ષેત્રે ભાગ રાખેલ છે ને.
હા, આપણે ભાગ રાખી લઈને આવશે ને એટલે ડેલી હોય આવશે.
હા, રેડી રેડી.
રેડી?
હા, રેડી રેડી.
તો એક પેક મારું.
મારા હારું રાખ દે.
આ હા, એટલી મજા છે ને આમાં તો.
એમ અરે મન તો ખાટી લાગે, આકરી પડે મન તો.
કેટલો મસ્ત ઠંડો છે. મને તો જેમ ખરાબ નથી લાગતો, ખબર?
હા
ઓલા ધક્કા માર્યો હતો ને એ હજી કરંટ લાગે છે.
હા,
બાકી ગેરેજના પૈસા બાકી.
આ બાયડી ઢાઢી પાડવા છે ને કા તમને ગરમ કરશે બા.
એ તો ટાટી નહીં પડવાની, તો ધીમે ધીમે ટાટી પડશે.
આ તમારે રીચ એમ છે એમ.
આ તો અમાર
આ રીચ એમ કેમ તમારે?
આ તો ઘણા દિન તો નહીં ટકે આવું કરે તો.
હેડે તારે હેડે. બાઈક કમ્પ્લીટ હમું થઈ ગયું મસ્ત. હવે બે બે. હા, રેડી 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 રેડી. લ્યો તો આપણે પ્રસાદી કરવા હતા માતા.
પેડા બીજા લેવા.
હા, ના પેડા બીજા કોઈ લેવાનું, આટલું ઘણું આપણે પીવાનું લ્યો. આ વેવડે માતાજી આ પ્રસાદી આ બધું મોની લીધે અને આ ટોપડી મેલા પણ મોય એમ અને.
હા, તું મોની લે. આ મોય મિલો. આ પ્રસાદ હેડ થોડી મની ઉભો તેમાં આખું ઘરની માં ઠૂકી મેલી આલી છે.
No, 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 no.
લાગતી.